દુષ્કર્મના આરોપમાં સજા કાપી રહેલા આસારામની મુશ્કેલીઓમાં હવે વધારો થયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે આસારામની મિલકત પર ત્રાટકી છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલી નોટિસને લઈ આશ્રમ દ્વારા ઇમ્પેક્ટ ફીમાં મંજૂરીમાં મૂકવામાં આવી હતી, જેને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશને નામંજૂર કરી છે. કોર્ટની એપેલેટ ઓથોરિટી સમક્ષ આ કેસ મૂકવામાં આવ્યો છે, જેમાં આજે 21 જાન્યુઆરીએ મળેલી લીગલ કમિટીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વકીલની નિમણૂક કરી અને તાત્કાલિક આ કેસનો નિકાલ કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. વર્ષોથી વિવાદમાં રહેલા આ આશ્રમના દબાણો દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેના પગલે હવે આ ડિમોલિશનની કામગીરી શરૂ થવાની પણ શક્યતાઓ રહેલી છે. તો અમદાવાદમાં આગામી કોમનવેલ્થને લઈ અને વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસ ડેવલપમેન્ટ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે મોદી સ્ટેડિયમની બાજુમાં જ આવેલું સાબરમતી વિસ્તારમાં આવેલો આસારામ આશ્રમ રાજ્ય સરકારની મિલકતની જગ્યામાં હોવાથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. 500 કરોડની જમીન પર બનેલા આસારામના આ આશ્રમમાં 32 જેટલા ગેરકાયદેસર બાંધકામો આવેલા છે, જેને દૂર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે આજે 21 જાન્યુઆરીના AMCએ આશ્રમની ઇમ્પેક્ટ ફીની અરજી નામંજૂર કરી છે. એપેલેટ ઓથોરિટીમાં આ કેસનો નિકાલ લાવવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તેથી આગામી સમયમાં 500 કરોડની આ જમીન પર બનેલો આશ્રમ હવે તૂટે તેવી સંભાવનાઓ રહેલી છે.
એ મુજબ રેગ્યુલરાઇઝ કરી શકાતો નથી, એ પ્રકારની પણ સ્ટ્રક્ચર્સ જોવા મળ્યા છે અને એ ઇમ્પેક્ટની અરજીઓ જે રિજેક્ટ કરવામાં આવી છે અને જેની અપીલ્સ અત્યારે પેન્ડિંગ છે, એ તમામ કિસ્સાની અંદર કોર્પોરેશન તરફથી વકીલશ્રી ઉપસ્થિત રહી અને એ તમામ અપીલ્સને ઝડપથી નિકાલ થાય અને આ ડેવલપમેન્ટનો જે રસ્તો છે એ માર્ગ મોકળો થાય એ પ્રકારના પ્રયાસો કરવાની સૂચના આપી છે.
32 જે સ્ટ્રક્ચર છે તે આશ્રમના છે અને ઇમ્પેક્ટ ફી માટે પણ અરજી કરવામાં આવી હતી, એ બાબત શું હતી ને હવે શું કાર્યવાહી?
32 જેવા નોટિસીસ જે છે, 260(2) મુજબની નોટિસીસ આપવામાં આવી હતી. એ આશ્રમની અંદર ઇલીગલ જે સ્ટ્રક્ચર્સ બની ગયા છે એ ઇલીગલ સ્ટ્રક્ચર્સને દૂર કરવા માટેનો જે કે નોટિસીસ હતી અને એની જે ઇમ્પેક્ટની એપ્લિકેશન હતી એ એપ્લિકેશન રિજેક્ટ થઈ જતા એ અપીલ્સ અત્યારે ગૃડાની ખાતે પેન્ડિંગ છે અપીલેટ ઓથોરિટી સમક્ષ, જેમાં આપણા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લીગલ કમિટી દ્વારા વકીલશ્રીની નિમણૂક કરી અને એ અપીલ્સને ઝડપથી નિકાલ કરવા માટેનો પ્રયાસ કરવા માટેની સૂચના આપી.
આ 32 જગ્યાઓ છે એ કઈ જગ્યા છે, શું કહેવાય છે અને કયો વિસ્તાર છે અને ત્યાં નવું શું બનવાનું છે?
Sports સંકુલનો મેં આપને જણાવ્યું તેમ ફેઝ 2નો ત્યાં કામ થવાનું છે જે પ્રપોઝડ છે અને આ જે સ્ટ્રક્ચર્સ છે એ તમામ પશ્ચિમ ઝોનની અંદર આવેલા છે.